માડી સાવન તારું એક દી માડી સાયર પેટ હન વલ્યાય ભૂપથી માડી ભરાય નય ભરાય નય. પણ બાપ, જેનો માંડવો છે, જેના સંદરવાના સાયા હેઠે તમે બધા બેઠા છો બાપ, ઘડીક ભગવતી જોગમાં મારી નનુ બાપાની ખોડિયારને પલવાર થોડી વાર રમાડ્યું, કારણ કે એની વસ્તીને કોઈ પણ મારા વાળા દર્શન કરવા હોય તો કરી જાજો, કોઈ પણ માતાજી ભગવતીને વધામણા કરવા હોય તો કરી જાજો. થોડી વાર મારી ખોડિયારને રમાડતા હોય ને તેથી પડે શું કે ઓય એ માથે માં ટૂંકી લીધી મારી ખોડિયાર, મારી ખોડિયાર, એ મૈડા વેસવા હાલ્યામાં, મૈડા વેસવા એ હાલ્યામાં.
ઝરમર ઝરમર વરસે ઝીણા મેઘજો, એ માય વઢુલ વરહાયો હાસા મોતી રે મોતી રે. ઠીક ઠીક, બોલો વાહ. એ લઈ લો માના મૈડા રે, કોઈ લઈ લો માના મૈડા, એ મારી ખોડલ વેસે મૈડા, એ માં ખોડલ વેસે મૈડા મૈડા. ઓએ લઈ લ્યો માઈના મૈડા મૈડા, એ હલો શિરે છે લોબડી, શિરે છે લોબડી ને સારણ શું શિરોળિયા કુળની ખોડિયાર સુમા. એ હારે ના હોલિયા હાલી આવું, એ માંડવડે માં હું રમતી આવું માં. પછી રમે એ મારા થાપાના મારી એક દી મારા દુધરેજિયાના મારી કળ ભાગલાની મારી દેવી વાઢાળી તરગાળી બૂટડી તરગાળી બૂટડી. સાહેબ, જગતમાં આપાની ખસી જાય પણ મારી થાપાની બૂટને ખસવાનો બદાડ હોય નહીં બાપ, બદાડ હોય નહીં બાપ, બદાડ હોય. મારું ભાંગલનો એ ભાગ્યો બને મારી વાઢાળી તરગાળી બૂટડી ગાળી બૂટડી.
મારી જગત માથે હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારા ગોખલે એ બેહનારું મારું ગાંડું ધર્મ મારી ગરીબ નથી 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 નથી. મારી તારી એ દયાથી મારા રાખનું મારી ગાડું હાલે હાલે મારા વિહામાં વિહામાં વિહામાં. ભગવતી જોગમાં મારી ખોડિયારને રમાડ્યો ના ભગવતી જોગમાં મારી ચામુંડ આવે બાબો. એ મારી ઊંચા નીચા કોટડા વાળી કોઈ ચોટીલા વાળી કહેવાય, કોઈ સુંદર ડુંગર વાળી કહેવાય. ભગવતી ચામુંડા રમતા હોય તરીકે પણ શું હે ઓએ એ ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડમાના, ચોટીલે ડાકલા વાગ્યા વાગ્યા. એ હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડમાના, ચોટીલે ડાકલા વાગ્યા વાગ્યા. એ રણચંડીનું માએ રૂપ ધર્યું, રણચંડીનું માં રણચંડીનું માએ રૂપ ધર્યું, ઉતડા જાય બધા ભાગ્યા ચામુંડમાના, ચોટીલે ડાકલા વાગ્યા વાગ્યા. એ ચામુંડા રમે, ચામુંડા રમે, મા ચામુંડા રમે માં. એ સોટીલો વાલો, એ સોટીલો વાલો, માં સોટીલો વાલો. એ મારી માતાના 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 મારી ચામુંડના પગલા જા જા થાય, જા જા હવનું હારું થાય.
એ મારી ચામુંડની ખોટી વાત નો થાય, એ બંધ કિસ્મતના તાળા ખુલી જાય. એ મઢડે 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 એ મઢડે માના દીવા થાય, હર ઘરમાં અંજવાળા થાય. એ આવે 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 મારી એક દી મારી સિમોઈ આવે, મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા શિરોડિયાના મારી કળ ભાગલાનું મારી ગાંડું ધરમ મારી સીમોય મારી સીમોય મારી એક દી વેણ જાય તારા વેણ નો મારી વટાવો જવા દેતી નહીં. અને બાપ જગતના ચોકની માલપા વેણ જાય, વેણ નો વટાવ નો જાય, અને કદાચ વેણ નો વટાવ જાય ને એ તો તો મને શિરોડિયાની મન સીમોય કોઈ ઓળખે નહીં બાપ, કોઈ ઓળખે નહીં બાપ. એ એ રમવાય હવે માડી રમવાય હવે સીમોય દેવ માં રમવાય આવે, રમવાય આવે. એ રમવાય આવે માં રમવાય આવે સીમોય દેવ માડી રમવાય આવે, રમવાય આવે. ઓએ ધજા બાવન ગજની ફરકે જોઈ મારું મનડું હરખે.
એ હવે મોટડે બેઠા માં વલડીને બોલે જીના મોર, મારી ઘણી ખમા કે દે માં, મારી ઘણી ખમા કે દે. લીલી વનરાયમાં લીલી ના ઘેરમાં, એ લીલી વનરાયમાં લીલી ના ઘેરમાં ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી સી મોઈના રાજમાં. એ મના ઉગમણા રથ જોયા રે રમણા રમજો કંકુડિયાની ડાળે માતાજી તમે રંગે રમો આનંદે રમો. મારી દૂધ રેજિયાના મારી ભાગલે બેઠેલું મારી ધર્મ કેવાય કેવાય. હે મારું થાપાનું ધર્મ મારી વાટ હાળી તું મારી મેરિયા ભુવાના મારી હરિયા વાડનું જીન ગાંડું ધારામાં બને બને. અરે રે મારા યરણેજના મારી અખાડાનું મારી એક જી મારી ગાંડું ધર્મ કહેવાય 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 કહેવાય. હસલા હસલી મારી પ્રીત ઘણી ઘણી હાલવી મોજી આવે આવે મારી ઉડી જાય. પછી ક્યાં જો ક્યાં જો મારી બ્રહ્માણી નો હંસલો હંસલો. હંસલા તું ઉડી ઉડી જાય રે એ જાય રે મારી બ્રહ્માણીના દેશમાં, મારી બ્રહ્માણીના દેશમાં. એ ઉડતો જાય, એ ઘૂમતો જાય, ઈ તો બ્રહ્માણી ના મઢડે જાય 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 જાય. એવો પવનમાં ઉડી ઉડી જાય રે, એ જાય રે, મારી બ્રહ્માણી નો હંસલો, મારી બ્રહ્માણી નો હંસલો. ઓએ મામા આવો બાપા, હામા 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 હામા. અન ઓલી વેલી કરવા મામા એક દી ભાણે જની વાત, પણ આવો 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 મારા શિરોળિયાના કળ ભાગ લે, મારા મોજીલા મામા ઈ દેવ, મામા ઈ દેવ, મામા ઈ દેવ. અને મારું શિરોળિયાના કળ ભાગલાની મારી મોજીલી સરકાર હોય બાપો. એ મારો મોજીલો મામો આવ્યો હોય ને પલવાર મારા મોજીલા મામાને રમાડતા હોય ને તેથી મામો રાજી થાય. પણ શું કે ઓએ એ મોજીલા મામા, મારા મોજીલા મામા દો, મામા દો. આમ નહીં સાહેબ, એ આમાંથી શિરોળિયાના મામાના માને કેટલા ઊંચા હાથ કરી નાખો સાહેબ. આટલો બધો મારો મામો રમતો હોય એટલા બધા માનતા હોય સાહેબ, બધાના ઊંચા હાથ થઈ જાય, ડાકના તાલે તાળી પાડવાની, મારી મામાને રમાડવાના સાહેબ. બાપ એ ગાંજાના લેરી મામા, અંતરના લેરી દો, મોજીલા મામા, મારા મોજીલા મામા જો, મોજીલા મામા જો. મોજીલો મામો મારો મોજીલો મામો, મોજ કરાવે મામો, મોજ કરાવે જો.
મામા હો મામા, શિરોળિયા કુળના મારા મામા, સીધડો ધૂણે મામા આવે, સીધડો ધૂણે મામા આવે, રમવાને આવો રે મામા. હે મામા હો મામા, શિરોળિયા કુળના મારા મામા. બાપ, મારો શિરોળિયા કુળનો મામો આવ્યો હોય, એ મારી મોજીલી સરકાર આવ્યો હોય, એ ખાલી પાંચ બોલ સો સો રૂપિયાના મારા મોજીલા મામાને સિગરેટ અંતર ને ગુલાબ નિમિત્તે લેવાના છે મારા વાલા. આટલું બધું કદાચ મારું શિરોળિયા પરિવાર બેઠું હોય ને મારો મોજીલો મામો આવ્યો હોય, દે દી કે પણ શું કે ઓય ગાંજા રે વાલા મામા અંતર વાલા, એ અંતરનો લેરી મામો ગાંજાનો લેરી દો લેરી દો, મોજીલો મામો મારો અંદરનો લેરી દો લેરી દો. ઓ અરે કોઈ બિન હાથ કોઈ બિન ઘોડા કોઈ બિન પેદલ તલનારી તલનારી, વાહ રે મોજુ મામાની મામા મામા મામા, વાહ વાહ રે મોજુ મામાની, વાહ વાહ રે મોજુ મામાની. કોઈ બિન હાથી કોઈ બિન ઘોડા કોઈ બિન પેદલ તલનાજી. ક્યાં ગયો મારો શિરોળિયા લાકડ ભાગ લે મારો મામો મામો. વાહ વાહ રે મોજુ મામાની, વાહ વાહ રે મોજુ મામાની.
ઓ મારા શિરોળિયાના કળ ભાગલે પૂજાણેલો મામો દેવ આવે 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 મારી મોજીલી સરકાર. અરે કોઈ બિન હાથી, કોઈ બિન ઘોડા, કોઈ બિન પેદલ તલનાજી. તારે દરબારે મામા દુખિયા આવે, દુખિયાના મામા દુઃખ મટાડે. વાહ વાહ રે મોજુ મામાની, વાહ વાહ રે મોજુ મામાની. બોલીએ સુરવીર. ઓએ ભાઈ મરે બાપા સુરા ભવ હારીએ હારીએ, અન બેની મરે મારા સુરવીર દશ જાય. પણ ક્યાં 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 મારા સવા બાપા ન એક દી ભાઈડા સુરવીર, ભાઈડા સુરવીર. હે તારે મરવું ન મારવું બાપા હોય સુરવીર ભાઈડા એક જ વાત. અન મારો એ મારો શિરોળિયાના કળ ભાગલાની માલમાં મારો દાદો સુરવીર આવ્યો હંજેરી આપણને કપડે શું કહે? અરે રણમાં સાહેબ એ ક્યાંક ભૂંગિયા ઢોલ વાગ્યા હોય, ક્યાંક ગાયને વારી જાતા હોય ને પોતાના માથાના જેને બલિદાન દઈ દીધા હોય, સાહેબ એવા સુરવીર એવા દાતારના રાહડા ગવાય તેથી કે પણ શું કહે? વાગે છે મૂંગીયો ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં. એ બાલા તરવારું ની લાણું લેવાય છે, લેવાય છે. એ તલવારું ની જા કમજોર માંડવો નાખ્યો મેદાનમાં. આ સરકારી આલા તરવારું લાયું લેવાય છે. તલવારું જા કમજોર મંડપો નાખ્યો મેદાનમાં. બોલીએ સુરવીર દાતા ભાગવતી ખોડિયારમાં. ચા પાણી મારા વાલા અવાજો થોડું થોડું. અમારે ચા પાણીની જે સેવા આપે છે અમારે માલકિયા પરિવાર ને સોલંકી પરિવાર, એ સાહેબ બંને પરિવાર એકવીસો અને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયાની જય બોલાવે સાહેબ. બોલીએ ખોડિયાર માત કી. અમારે બારૈયા પરિવારના મંડળને વિનંતી છે ભૈયા અમારા બાબુ.